Stick and spread. નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું ટીમેક્સની બહેતરીન પ્રોડક્ટ સ્ટિક એન્ડ સ્પ્રેડ વિશે. આમ તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આપણે જે દવાઓનો ઉપયોગ કરીએ છીએ એ દવાઓ જો લાંબા સમય સુધી આપણા છોડ ઉપર એ ટકેલી રહે તો એ લાંબા સમય સુધી આપણને પરિણામ આપતી હોય છે. ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે દવાઓનો છંટકાવ કર્યો, થોડો ઘણો પણ વરસાદ પડી ગયો યા તો નાનું એવું પણ ઝાપટું આવી ગયું તો આપણી દવાઓ છે એ અસરકારક પરિણામો આપતી નથી. તો teamex રિટેલ લિમિટેડે જે સ્ટિક એન્ડ સ્પ્રેડનું નિર્માણ કર્યું છે, આ આપણને શું કામ આપે છે, આ આપણને શું ફાયદો કરે છે એ વિશે આપણે વાત કરીશું. Teamex stick and spread છે એ સ્પ્રેડિંગ કરે છે, સ્ટિકિંગ કરે છે અને એક્ટિવેટિંગ એજન્ટ તરીકે કામ કરે છે. જોવા જઈએ, સ્ટિકિંગ મતલબ ચિપકાવી રાખવાનું કામ કરે છે, સ્પ્રેડિંગ મતલબ ફેલાવાનું કામ કરે છે અને એક્ટિવેટિંગ એજન્ટ મતલબ જે દવા સાથે આપણે એને મિક્સ કરીએ છીએ એ દવાની ગુણવત્તા અને એની અંદર રહેલા જે તત્વો એને મેક્સિમમ લેવલ સુધી, બેનિફિટ સુધી લઈ જવામાં એ મદદગાર થાય છે. તો teamex સ્ટિક એન્ડ સ્પ્રેડ છે એ તમે કોઈ પણ દવાઓ સાથે જો 5થી 10 ml તમે ઉમેરો કરો છો તો એ એનું મુખ્ય કામ એ શરૂ કરે છે સ્ટિકિંગનું, સ્પ્રેડિંગનું અને એક્ટિવેટિંગ એજન્ટનું. તો તમે જ્યારે કોઈ પણ દવાઓનો ઉપયોગ કરતા હોય તો એ પંપની અંદર તમે 5થી 10 ml stick and spread નાખો છો તો એ દવાને લાંબા સમય સુધી ચિપકાવી રાખી અને એ છોડને ખૂબ જ સારો એવો ફાયદો આપે છે. તો યાદ રાખો, એક પંપની અંદર તમારે 5થી 10 ml stick and સ્પ્રેડનો ઉપયોગ કરવાનો છે, જે સ્ટિકિંગ કરશે, સ્પ્રેડિંગ કરશે અને એક્ટિવેટિંગ એજન્ટ તરીકે કામ કરશે.